નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024. આજના વિડીયોમાં આપણે ધોરણ 7નું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 7નું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન છે, ફકરો વાંચી અને ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે પ્રોગ્રેસિવ, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે કેપિટલ, ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે અહેમદાબાદ, ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે 50,000 અને પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે ઓલ્ડ. ત્યારબાદ બીજો પ્રશ્ન, આપણને જે નકશો આપેલો છે એ નકશો જોઈ અને આપણે વાક્ય સાચું છે કે ખોટું તે કહેવાનું છે. તો પહેલું વાક્ય ટ્રુ, સાચું છે. બીજું વાક્ય ટ્રુ, ત્યાર પછી ત્રીજું વાક્ય એમાં આવશે ફોલ્સ, ચોથું વાક્ય ટ્રુ અને પાંચમા વાક્યમાં આવશે ટ્રુ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ઉદાહરણ પ્રમાણે આપણે પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. તો પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે Do women wear kurta pyjama? પછી બીજો પ્રશ્ન છે, એનું વાક્ય બનશે કે Does Navratri mean 9 nights? ત્રીજું વાક્ય, એનું પ્રશ્નાર્થ વાક્ય બનશે કે Does Kavita know about Navratri? ચોથું વાક્ય, એનું પ્રશ્નાર્થ વાક્ય બનશે કે Do Ketaki and Kavita write letters to each other? અને પાંચમું વાક્ય, એનું પ્રશ્ન વાક્ય બનશે Does Kavita go to market? આ રીતે પ્રશ્ન વાક્ય બનાવવાના છે. ત્યારબાદ આગળ જોઈએ ચોથો પ્રશ્ન, એમાં આપણે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને આપણે પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. તો પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે Who visit museum? પછી બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે When does Pappu go to temple? ત્રીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે Where do your parent work every day? ચોથું વાક્ય, એનો જવાબ આવશે What does Monica attend every day? અને પાંચમું વાક્ય, એનું પ્રશ્ન વાક્ય બનશે Who drink lemon juice daily? આ રીતે આપણે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, જોડકા જોડવાના છે. તો પહેલામાં ફર્સ્ટ તો વન, સેકન્ડ તો ટુ, થર્ડ તો થ્રી, ફોર્થ તો ફોર અને ફિફ્થ તો ફાઇવ. આ રીતે આપણે જોડકા જોડવાના છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, ક્રમમાં ગોઠવવાના છે. જે શરબત બનાવવાની રીત છે એને આપણે ક્રમમાં ગોઠવશું. તો જે ત્રીજું વાક્ય છે લક્ષ્મણવાળું, એ સૌથી પહેલા ક્રમે આવશે. પછી પહેલું વાક્ય એ બીજા ક્રમે, ત્યાર પછી ચોથું વાક્ય એ ત્રીજા ક્રમે, પાંચમું વાક્ય એ ચોથા ક્રમે અને બીજું વાક્ય છે તે પાંચમા ક્રમે આવશે. તો આ રીતે વાક્યનો ક્રમ થશે 2, 5, 1, 3, 4. ત્યારબાદ આગળ જોઈએ સાતમો પ્રશ્ન. આપણે આ જાહેરાત વાંચી અને પ્રશ્નના જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે, એમાં વિદ્યાર્થીઓ પોતાની રીતે જાતે જવાબ લખશે કે તમે આજે સેલમાંથી શું ખરીદશો? તો વિદ્યાર્થીને જે ખરીદવું હશે તે લખશે. બીજો પ્રશ્ન, Where is the shop? તો એમાં જવાબ આવશે The shop is at Gamdi ચાર રસ્તા ઇન ગામડી. ત્રીજો પ્રશ્ન, એનો જવાબ આવશે I will get two T-shirt. ચોથો પ્રશ્ન, એનો જવાબ આવશે I can contact the shop by phone number. પાંચમો પ્રશ્ન, એનો જવાબ આવશે The sale is open at 9 AM every day. આ રીતે જાહેરાત જોઈ અને આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, આપણે ફાર્મર, ગાર્ડનર અને ટેલર જે વાક્ય જેમાં આવતું હોય એમાં આપણે મૂકવાના છે. તો ફાર્મર છે એમાં ત્રણ વાક્ય આવશે. જુઓ, Plough the field, gets a good crop અને સો the seed. પછી ગાર્ડનર છે એમાં એક વાક્ય આવશે કે મેક્સ બ્યુટીફુલ ગાર્ડન અને ટેલરમાં એક વાક્ય આવશે કે મેઝર્સ the cloth. આ રીતે લાગુ પડતા ખાનામાં આપણે વાક્ય મૂકવાનું છે. ત્યાર પછી નવમો પ્રશ્ન, આપણે સમયપત્રક આપેલું છે એ જોઈ અને આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન, એનો જવાબ આવશે Miss Dhruti was teaching maths at 11:35 to 12:10 on Monday. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, એનો જવાબ આવશે કે Miss Sudha will teach science at 11:35 AM on Friday. ત્રીજો પ્રશ્ન છે, એનો જવાબ આવશે કે Miss Nila will teach English at 11 AM on Thursday. પછી પાંચમો પ્રશ્ન, એનો જવાબ આવશે Students learn English, maths, science on Monday. અને પાંચમો પ્રશ્ન, એમાં જવાબ આવશે વેનેસડે. આ રીતે આપણે સમયપત્રક જોઈ અને પ્રશ્નના જવાબ આપવાના છે.
ત્યારબાદ આગળ જોઈએ 10મો પ્રશ્ન. આપણને ત્રણ ત્રણ વિકલ્પ આપેલા છે, એમાં કયું વાક્ય સાચું છે તે આપણે જવાબમાં લખવાનું છે. તો પહેલો પ્રશ્ન, એમાં સાચું વાક્ય આવશે એ, પહેલું વાક્ય સાચું છે કે Shankar drives the car. પછી બીજો પ્રશ્ન, એમાં સાચું વાક્ય આવશે બી, બીજું વાક્ય સાચું છે. પછી ત્રીજો પ્રશ્ન, એમાં પહેલું એ, પહેલું વાક્ય છે તે સાચું છે. પછી ચોથો પ્રશ્ન, એમાં સી, ત્રીજું વાક્ય છે તે સાચું છે. અને પાંચમો પ્રશ્ન, એમાં પણ સી, ત્રીજું વાક્ય છે તે સાચું છે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, 11મો પ્રશ્ન કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને આપણે આ પત્ર પૂરો કરવાનો છે. તો પહેલી જ ખાલી જગ્યા છે એમાં જવાબ આવશે ડિયર, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે મી, પછી મિસ, ત્યારબાદ હેપી અને સૌથી છેલ્લી ખાલી જગ્યામાં જવાબ આવશે ફ્રેન્ડ. આ રીતે આપણે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરી કરવાની છે. તો મિત્રો, આ હતું આજનું ધોરણ 7નું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.